માલપુર પોલીસે સુંદરપુરા હુમલાના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. માલપુર નજીક સુંદરપુરા ગામે થયેલા હુમલાની ઘટનામાં માલપુર પોલીસે ત્રણ આરોપીઓને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. માલપુર પોલીસ સ્ટેશનના P I K R Darji, P S I B K Bhunatar તેમજ અપોકો વિજયભાઈ અને અવિનાશભાઈએ જુદી જુદી ટીમો બનાવીને બિપિનભાઈ પટેલ પર હુમલો કરનાર આરોપીઓને ઝડપી છે. ઝડપાયેલા આરોપીઓમાં પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ રહે પીપરાના માલપુર, શિવાભાઈ જેઠાભાઈ પાંડોર રહે ગોવિંદપુર માલપુર, રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર રહે ગોવિંદપુર માલપુરનો સમાવેશ થાય છે. નીતિનભાઈ પટેલ મોડાસા ટાઉનહોલ ખાતેની મીટિંગ પૂરી કરી બોલેરો જીપ લઈને પરત જઈ રહ્યા હતા, ત્યારે આરોપીઓએ થાર ગાડી વડે પીછો કરી સુંદરપુરા પાસે બિપિનભાઈ પટેલ પર સળિયા અને ધારિયા વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ બિપિનભાઈને સારવાર માટે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.